ચાલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તમારા રામ રામ ને સીતારામ ને જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે આજે નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છીએ ને જો આજે આપણે જઈ રહ્યા છીએ પાછા ફરીથી વાર બોટાદની ખરીદી કરવા માટે. આજ તો કપડાની ખરીદી કરવા માટે જવાનું છે. ચાલો તો જો અમારે જો તૈયાર થઈ ગયા છે મેડમ, જો એના જ લગડા લેવાના છે ક્યાં? હા જો.
હેલો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને?
હા,
હાલો બોટાદ
બોટાદ જવું છે આજ તો, હાટલા લેવા જવાનું ને ખરીદી કરવા ક્યાં? આજ તો બોટાદની બજારમાં ખરીદી કરવા જવાનું છે મારે.
લઈ દેશે, લઈ લેવા
હા, કપડાં લેવા જવી સ્પેશિયલ આજ.
4-5 લઈ લેવાના છે.
હા, આપણે ફાઇનલી બોટાદ પહોંચી ગયા છીએ અમે ખરીદી કરવા માટે. જો આ છે બોટાદની બજાર. આપણે બોટાદની બજારમાં હાલ્યા જઈએ છીએ અમે. ચાલો તો અમે જઈએ છીએ આપણે કાપડ લેવા માટે. કરે છે જો ખરીદી કરવા મીણ્યા છે અમે જો બોટાદની અંદર આવીને.
આનો
આ ડોચિયાની ખરીદી કરે
પટ્ટો ડિઝાઇન નો છે ભાઈ.
એને સારા ડિઝાઇનના બતાવો ભાઈ એને.
આ ઉપલો પટ્ટો નો આવે એ લાવો તો. આમાં એક જ છે ભાઈ, આ બાજુ છે. આ બધા ભાઈ હાલો.
સરસ મજાના હાર છે,
આના કેટલા લેવાના છે?
માથે છૂટી પડ્યા છે હવે. જો હવે બંગડીની ખરીદી કરવા મીડ્યા છે. તૂટી જ પડશે આજે, લગભગ પૈસાનું પાણી કરી નાખવાના છે બધું. આ બંગડી શોરૂમ છે. ખરીદી કરવા નીકળી ગયા એટલે ખરીદી જ કરી નાખવાના. ગોહિલ ડ્રેસિંગ સાડી સેન્ટર ડ્રેસની દુકાનમાં આવી ગયા છે. તમારા મેડમ બેસી ગયા છે. ચાલો તમે ડ્રેસની ખરીદી કરી લેવી અહીંયા. ચાલો જો આપણે ગોહિલ ડ્રેસિંગમાં આપણે જો ડ્રેસની મારે મેડમ ખરીદી કરી રહ્યા છે. તો ચાલો જો અમારે ડ્રેસની ખરીદી ચાલુ છે અત્યારે. જો અમે મા દીકરી બે ડ્રેસની ખરીદી કરવા મળ્યા છે અમે. જો ચાલો જો તો ડ્રેસ મીણસ દેખાડવા જ ત્યાં મા દીકરીને જે પાસ પડે એ મનુષ્ય અમને લેવા જ ત્યાં તો જો, કારણ કે ત્યાં કીધું ને આવી ગયા છે ગોકુલ ચેમ્પલેસમાં. જો ખરીદી કરવા માટે ગોકુલ ચેમ્પલેસમાં આવી ગયા છીએ અમે.
લીધો જો મીણા નાસ્તો કરવા માટે જો ભજીયા ને ફાફડા ગાંઠિયા. હાલો ભજીયા ખાવાની. જો આપણે નાસ્તો કરવા બે ગયા છે. જો અમારે મેડમ તો મંડાઈ ગયા, જો તો ઉપાડ્યા જાય, જો ડગલા ડગલા.
ભૂખ લાગી હોય.
ભૂખ લાગી ગઈ ક્યાં? જો ભૂખ લાગી ગઈ બોટાદમાં રખડે રખડે ભૂખ લાગી ગઈ મને.
બોટાદમાં રખડી રખડીને ભૂખ લાગી. હાલો બધા નાસ્તો કરવા.
ના ઠંડી સરસ બનાવી દીધી. જો ઉપાડ્યા જાય, ભૂખી થઈ છે ને એટલે હતા ક્યાં.
તમને તમારું લેવા કરો, તમારું કરો ને.
ચાલો જો આપણે નાસ્તો કરીને નીકળી ગયા બહાર આવે અને આવી છે ટાવર રોડ આટો મારવા માટે. હવે હવારે જ આવી છે ટાવર રોડ માટે. હવે આવી ગયા છે આપણે ટાવર રોડ માટે. હવે જો આ તમને ટાવર રોડ બતાડી દઉં. જો આ છે આપણે ટાવર રોડ બોટાદનો. આપણે ટાવર રોડ આવવાનું જ હોય ફ્રી જાત જ્યારે બોટાદમાં આવીને થઈ. ચાલો જો આપણે ઊભા છે શાક માર્કેટે. શાક માર્કેટમાં રોડ આપણે ઊભા રહી ગયા છીએ. મા દીકરી બે ગયા છે ખરીદી કરવા માટે, હજી આવ્યા નથી કે જો એની વાટે ઊભો છું અહીંયા. જો આ છે શાક માર્કેટ. કે આપણે એની વાટે ઊભા છીએ પણ હજી મા દીકરી બી ખરીદી કરીને જે આવ્યા નથી. જો અમારે ખરીદી કરીને એ આવ્યા ક્યાં સંપલાની ખરીદી કરી
સપલા લીધા, સપલા 250 રૂપિયા છોડ મારીએ.
કે સંપલાની ખરીદી કરી એવા.
થેલી
ચાલો જો આપણે આવી ગયા કોટની ખરીદી કરવા માટે. જો આ કોટની માર્કેટમાં આવી ગયા છીએ. જો ગઢડા રોડ બોટાદ આપણે લેવા આવી ગયા છીએ કોટને એવું લેવા માટે. જો સન મોટેજ બ્રિજ ચાલ છે. મીણા કોટ પાસ કરવા માટે જો આવી ગયા કોટની ખરીદી કરવા માટે. ક્યાં
એ ઉઈન ઉનાનો લેવાય.
હા જો
ક્યાં છે ઉઈન ઉનાનો?
બ્લેન્કેટ જો ગઢડા રોડ બોટાદ. મેડમે કોટ લઈ લીધો, કોટ પહેરી લીધો હતો. કોટની ખરીદી કરી લીધી અહીંથી. જો
કામ કરે તૂટા તૂટ પહેરાવે નહીં.
કોટની ખરીદી કરી લીધી છે હવે મેડમ માટે અને આવી છે આપણે ગઢડા માટે. હવે સાલ્યા જવી છે આપણે ગઢડા જવા માટે. અમે જો આપણે આ દુકાને ખરીદી કરી લીધી છે કોટની. ધમાકા સેલ ગઢડા રોડ બોટાદ, ત્યાંથી આપણે ખરીદી કરી લીધી છે. હવે તો આ ગઢડા બોટાદ રોડ છે. આ છે ગઢડા રોડ, આ ગઢડા બાજુ, આ છે બોટાદ બાજુ. તો આપણે આવી ગયા છીએ ગઢડા સ્વામીના સુવાના શોપિંગ સેન્ટરમાં શિવશક્તિ સાડી સિરીઝમાં. જો આપણે પહોંચી ગયા છીએ શિવશક્તિ સાડી સિરીઝમાં. અને જો અમારે મેડમ જો હવે તો હાથે જેમ ઘરની દુકાન એની ગોળે મળ્યા છે સાડીઓની ઢગલા કરવા માટે. જો સાડીઓના ઢગલા પાડી દેવાની છે હમણાં. જો ઘરની દુકાન છે જાણી એટલે મને સાડીના ઢગલા નાખવા તમારે ડેઠ હાથે ગોતીને, કારણ કે અમારા ઘનશ્યામભાઈની દુકાન છે.
એટલે અમને તે જે જોઈએ એ લઈ લેવાનું હોય અમારે. તો સરસ મજાનું ઘનશ્યામભાઈની દુકાન છે પણ. તો લગ્ન પ્રસંગમાં સાડી લેવા અહીંયા અવશ્ય પધારજો શિવશક્તિ સારીઝમાં, ગઢડા સુહાના શોપિંગ સેન્ટર ના ગઢડા જૂના જૂના મંદિર પાસે. જો અમારે મેડમ જો સાડીઓને મને ઢગલો કરી દીધો તમારા મેઠી. જોવો છે, જબરદસ્ત સાડીઓ છે. એક જો બીજી બોલે એવી જ સાડીઓ છે. આમ જોવો છે, સન સાડીઓના ઢગલો કરી દીધો અમારે જો. અને મેડમ અમારે જો મીણા સ્પાઈસ કરવા જ તે હવે, કારણ કે આ સાડી ઉપર સાડી મને લેવા જ દે, કારણ કે ઓલા ઘરના જાણે સાડીઓનો ઢગલો એટલો કરી દીધો જાણે મળી લેવા જ દે. જો એક પછી એક, એક પછી એક સાડીનો ખોળાવીને ખોળાવીને તમારે આમ જો આમ, કારણ કે ઘરના હગા હું કામ નહીં ગુડે એટલે સાડીઓનો ઢગલો કરાવી દીધો એને એમ. હમણાં બે ત્રણ સાડીઓનો ટાંટ વાળી દીધી આપણે. જો આ છે મારે ઘનશ્યામભાઈ. તો અવશ્ય પધારજો શિવશક્તિ સારીઝમાં. ચાલો જો આપણે બોટાદથી પહોંચી ગયા છીએ ઘરે હવે. જો ચાલો જો આપણે બોટાદથી શું ખરીદી કરીને આવ્યા તે તમને બતાવી દઈએ છીએ હવે. નકર પાછા કશે ગાવડા ખરીદી કરવા ગયા હતા, તો ચાલો બતાવી દેવી. આ બોટાદ જો કેટલી ખરીદી કરીને આવી. જો આ સ્પેશિયલ મોજા ફર્યા છે.
આ ડ્રેસનું કાપડ છે.
ડ્રેસનું કાપડ લાવી. કેસ કિંગ.
બે હાર લાયા છે.
હા, જો કોની દુકાને ગઈ હતી, હાર લીધી એક હાર લીધી.
કેવો હારો છે કેજો બધા.
હા, સરસ જ છે. પછી આ હાડી લાવી.
એક આ લાવી, એક આ લીધી.
પછી એક આ હાડી લીધી, એક અહીંયા છે.
એ કુર્તી છે.
કુર્તી છે.
હા.
ઠીક.
બે હાડી લીધી છે.
ના, એક અહીંયા.
એ નથી આપણું.
ઠીક. હા, જો.
એ લાયા આપણું છે. આ એક સોયલી લાયા.
જો એક સોયલી.
એક સોયલી હોટ લેતા આયા, લગન છે ને ઘરના.
ના, તેમાં જો એટલી ખરીદી કરી નાખી. હા, આજ પગાર હતો ને બધો પૂરો પાડી દીધો.
સુંદરી ક્યાં ગઈ છે?
સુંદરી ક્યાં ગઈ છે ગોતો. હા, ઠેલીમાં હોય ને અરે. જો તો એટલી ખરીદી કરી હવે પછી ક્યાં ને ત્યાં ખરીદી નથી, હાડીઓ નથી લઈ દેતા. જો આજ જો એને હાડીઓ ને બધું લઈ દીધું.
લઈ દીધી આજ.
ક્યાં ધરો કીધી દીધો ને?
હા.
ઠીક, જો એના ધરો કીધી દીધો આજ.
ફોટો ચાલુ છે. દર્જી ના જ પડે.
એક અહીંયા હજી એક દરજીની દુકાને પડે છે હો અહીંયા. આ અહીંયા ગામમાં જ ખરીદી કરી હતી. રાજી ને હવે? હવે રાજી. જો જો એ જો આપણે ગઢડા અને બોટાદ બંને જગ્યા પર ખરીદી કરીને આપણે હવે પહોંચી ગયા ઘરે. તમને તો બતાવી દીધું આપણે ખરીદી આજે આટલી કરી હતી. અને ના આપણે ક્યાંક ગમું જગ્યા પર શૂટ કર્યું હતું, શૂટિંગ ઉતાર્યું હતું. તો ચાલો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, હું મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.